જય દ્વારકાધીશ. હું વીડી નકુમ, ઇન્ડિયા એગ્રો જામ ખંભાળિયા યુટ્યુબ ચેનલ, મતલબ ઇન્ડિયા એગ્રો સેન્ટરમાં દરેક ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આ વિડીયો અમારો આજે શાકભાજી ઉપર છે. તો શાકભાજીની અંદર આ છે ટમેટી. તો આ ટમેટીનું વાવેતર એક બહુ પ્રગતિશીલ ખેડૂતનું કરેલું છે, એટલા માટે અમને બહુ મજા આવી. અને એ વાવેતર માંઝા ગામની અંદર છે, ખંભાળિયા તાલુકાનું. તો આ ખેડૂત મિત્રએ ટમેટીનું વાવેતર મલ્ચિંગની અંદર કરેલ છે. ભાઈબંધ, બતાવો, આ બાજુ આવતો જરા. મલ્ચિંગ કરેલું છે ટમેટીની અંદર. તો ટમેટી અત્યારે બહુ ખૂબ સારી છે. એના થડ તમે જોઈ શકો, તે પણ મજબૂત છે બહુ. તો આ ખેડૂતને પૂછવામાં આવ્યું કે ભાઈ, આટલી બધી ટમેટી સારી હોય તો શું માવજત કરી? તો ખેડૂતનું એ કહેવાનું કે ભાઈ, આની અંદર બહુ પેસ્ટિસાઇડ કે મતલબ બીજી કોઈ દવાનો છંટકાવ નથી કર્યો, પણ દેશી ખાતર ખૂબ વાપરેલું છે. એટલે દેશી ખાતરનો ખરેખર અમે દવા વેચીએ તો દેશી ખાતર ઓછું નાખવું જોઈએ કે ના વાપરવું જોઈએ એમ ભલામણ કરતા હોય. પણ આપણે એનાથી અલગ છીએ કે દેશી ખાતર શાકભાજી વાવવું હોય તો ફૂલ વાપરવાનું, નહીંતર શાકભાજી વાવવાનું નહીં. એટલે આ તમે જે ટમેટીની અંદર કારપ જોઈ શકો છો, એ ખેડૂતનું ખૂબ સારું આમાં વાપરેલું છે દેશી ખાતર. અને દર વર્ષે ફૂલ આમ તો અનુભવ ધરાવે છે ટમેટીના. અને અમે ટમેટીમાં ઘણી વખત અહીંયા ફિલ્ડ કરેલા છે. તમે જોઈ શકો છો, એની કારપ જ એટલી છે. પેસ્ટિસાઇડનો એક પણ ફુવારો આની અંદર મારેલ નથી, નથી કોઈ ખાતર હજી ડ્રીપમાં ચડાવવામાં આવ્યા. દવા છાંટવી પડશે, નો ડાઉટ, પણ હજી અત્યારે કાંઈ એવી જરૂર નથી. એટલા માટે જ અમે ફિલ્ડ ઉપર જોવા આવ્યા. ટમેટી ખૂબ સારી છે. અને ખેડૂત મિત્રો, આમ જોઈએ તો ટમેટીનો પાક કારતક મહિનાની આજુબાજુ, એટલે મતલબ કે શિયાળુ પાકમાં આવે, પણ ખેડૂત હોશિયાર હોય તો ટમેટી ગમે ત્યારે વાવી શકે. અત્યારના સમયની અંદર આ ટમેટી જો આ રીતના સારી બનાવવી હોય તો એ કોઈ સહેલી બાબત નથી, કેમ કે આ કમોસમ કહેવાય. તો સિઝનથી વિરુદ્ધ કોઈ પણ પાક આપણે વાવીએ તો એમાં મહેનત ડબલ હોય. તો આ ભાઈની બહુ સારી મહેનત, નહીંતર આટલી ટમેટી સારી ના હોય, કેમ કે એના છોડ જ એટલા બધા મસ્ત છે અને ટમેટી ખરેખર બહુ સારી છે. અને ઉત્પાદન આમાં અત્યારથી જ એવું લાગે કે ખૂબ સારું જ આવશે, કેમ કે શરૂઆતની અંદર જે છોડ <coughs> સારો હોય તો છેલ્લે સુધી એ સારો જ રહે. અને બાકી તો હવે પછી પેસ્ટિસાઇડ અને ફૂગનાશક ચાલુ થશે એટલે. અને બાકી એની પાસે અનુભવ છે કે ભાઈ, ટમેટીની અંદર કયું પેસ્ટિસાઇડ વાપરવું અને બાકી અમે સજેશન કરતા હોય અને કયા રોગ આવે. ટમેટીના મુખ્ય રોગ તરીકે સૌથી વધારે અર્લી બ્લાઇટ અને લેટ બ્લાઇટ, મતલબ કે ફૂગનાશકનો સારા એવા છંટકાવ કરવા જોઈએ. સૌથી એનો ગંભીર બાબત ને ગંભીર રોગ હોય તો બ્લાઇટ છે, અર્લી અને લેટ, પહેલા આવે પછી આવે. બાકી બહુ વધારે પડતા ચૂસિયા પ્રકાર, ધારો કે થ્રિપ્સ બીજા પાકમાં બહુ હેરાન કરતી હોય પણ ટમેટીમાં ઓછી આવે છે. અને ટમેટીમાં વાયરસ આવવાનો પ્રોબ્લેમ થતા હોય તો એમાં સારા પેસ્ટિસાઇડ, વાયરસ આપણે મતલબ ના આવે એવી કાળજી રાખવામાં આવે. અને બીજું કે ચૂસિયા પ્રકારની દવાનું ધ્યાન રાખવામાં આવે તો ટમેટીની અંદર ઓછો વાયરસ આવે છે. જો ચૂસિયા પ્રકારનો એટેક વધારે પડતો થાય, દાખલા તરીકે સફેદ ફ્લાય, સફેદ ચૂસિયા, તો એના લીધે પણ વાયરસ વધારે ફેલાતો હોય, પણ એ દર વર્ષે ખેડૂત વાવતા હોય અને આઈડિયો હોય વધારે, એટલે ટમેટીમાં એટલો બધા બહુ ઝાઝા ફૂગનાશકની જ જરૂર પડે છે. બાકી બીજું વધારે પડતા કોઈ ઈયળ છે કે ચૂસિયા છે આવતા હોય તો 100%, પણ જે બીજા પાકમાં આવતા હોય, ધારો કે રીંગણીમાં ડોકા મેળો આવે ને બહુ ઝાઝા ખર્ચા કરવા પડતા હોય, પણ ટમેટીમાં એ જગ્યાએ ઓછું ખર્ચ લાગે છે અને વાયરસ અને બિયારણ સારું. પ્લસ પેલો પોઈન્ટ એ કે બિયારણ સારું હોવું જોઈએ, વાયરસ મુક્ત હોવું જોઈએ અને સારી કંપનીનું હોય એટલે ટમેટીમાં બહુ સારું રહે છે. અને બાકી માવજત પણ સારી કરવી પડે, એટલે ટમેટીનો પાક ખૂબ ફાયદાકારક છે. એટલે ટમેટી વાવવી ખેડૂત માટે એક નફાકારક ખેતી છે. જય દ્વારકાધીશ.